તારીખ સત્તર ચાર અને બે હજાર પચીસના દિવસે આજે ખૂબ જ એક અલગ સંયોગ ભેગો થયો છે. સવારે મને વાત મળી કે આ સંયોગ છે ને બનાવવામાં આવ્યો નથી, આપમેળે બની ગયો છે. યજમાન પરિવાર, અમારા રાવલ પરિવાર ખૂબ આદર અને ભક્તિ આનંદથી અહીંયા ઠાકોરજીની સેવા કરે છે, ભાગવતની સેવા કરે છે, બ્રાહ્મણોની સેવા કરે છે, શાસ્ત્રીજીની સેવા કરે છે. એટલે અને મુખ્ય યજમાન તરીકે પણ સર્વત્રની સેવા કરે છે. અને એમાં તો આજે એમની એક સેવામાં વધારો થયો છે, એનો પણ અમને આનંદ છે. એક પરિવારની એક વાત કહું, મુખ્ય પોથીના યજમાન છે અને મને સારી વાતો ગ્રહણ કરવી ગમે. જેમ પોપટ છે ને, આપણે ભાગવતનું પઠન કરીએ છીએ, પોપટ શું જોવે? પોપટ હંમેશા છે ને સારું પાકેલું ફળ જોવે અને એની ઉપર પોતાની ચાંચ માપે. એમ અમે બધા બ્રાહ્મણો છીએ, હું છું, શાસ્ત્રીજી મહારાજ છે, અમારું વાદ્યવૃંદ ગ્રુપ છે અને અમારું જીવન છે ને કથામય છે. એટલે નિત્ય નિત્ય રોજ નવા નવા યજમાન સાથે મેળાપક થાય, અતિથિ બનવાનો લાભ સરસ મળે. તો જોવામાં આવતી જે બાબત છે ને રાવલ પરિવારમાં અમે જે જોઈ કાલે, સ્પોન્ટેનિયસલી હો, ગોઠવેલી બાબતોની ખબર પડી જાય. આપણે બધા બુદ્ધિશાળી વ્યક્તિ છે. અમારા રાવલ પરિવાર તો પાછો અમદાવાદના, એટલે અમદાવાદી પાકા જ હોય હો, એ કાચા ન હોય હો, પક્કે હી હોતે હે, પાકું ફળ, અમદાવાદી એટલે પાકું ફળ. તો સ્પોન્ટેનિયસલી જે બોલાય ને એ હંમેશા નોંધ થાય, નોટિફાઈ થાય. તો કાલે એમના મોટા દીકરાનું શું નામ છે પ્રભુ? ઉત્પલભાઈ. હા, અહીંયા પોઠીની યાત્રા ફરતા હતા અને એમના મોઢેથી એક શબ્દ મને બોલાઈ ગયો અને મેં રજીસ્ટર કરી નાખ્યો કે અમારા માતા પિતા જે કરે ને ધ્રુવાંગભાઈ, જે દાન કરે, જે દક્ષિણા કરે, જે સેવા કે, જેટલું રહેવાનું કે, જ્યાં રહેવાનું કે, જેવું રહેવાનું કે, એમને ગમે ને હાથ દિવસ અમારે એ જ કરવાનું છે. સાહેબ તાલીથી બતાવી દો હો. સાહેબ આ સંસ્કાર છે, ભાગવત સંસ્કારોના સિંચન માટે છે, ખાલી વાર્તાઓ માટે નથી. આ પેઢી આગળ સંસ્કારી બને. એમના દીકરા દીકરી બધા એમની સાથે અમે ત્રણ દિવસથી જોઈએ અને ત્રણ દિવસ રહીએ એટલે ખબર પડે માણસ કેવું છે. શરૂઆતમાં તો બધું હારું હારું જ લાગતું હોય, બધાનો અનુભવ હોય ને. લગ્નના ત્રણ વર્ષે ખબર પડે કે વહુ કેવી છે ને હાહુ કેવી છે. આ છ મહિના તો બધું સારું જ દેખાતું હોય. એમ ત્રણ દિવસ અમે રહ્યા અને આગળ પણ અમારી મુલાકાત થયેલી છે. મને બીજી ખબર નથી પડતી શું કરે, કેટલા પૈસા કમાય, ક્યાં છે ને શું છે, એ થોડું ઘણું માહિતીપૂર્વક જાણી લઈએ એક વાત કરવા માટે. પણ મને એ ખબર પડે કે એમના ઘરમાં સંસ્કારોનું સિંચન શ્રેષ્ઠ છે.
અને એક ભાગવતથી જો આવો સંસ્કારોનું સિંચન થતું હોય ને સાહેબ, તો અમે નિત્ય ભાગવત કરવા, શાસ્ત્રીજી કીધું ઓછામાં ઓછા ખર્ચે વિના મૂલ્યે ભાગવત કરવા તૈયાર છીએ, જો એક કુટુંબની અંદર સંસ્કારનું સિંચન થતું હોય. અને મારા કરણકૃષ્ણ શાસ્ત્રીજી કરેલી છે, વિના મૂલ્યે ભાગવત કરી છે, મને યાદ છે સત્યનારાયણ ભગવાનની ભાગવત. અને વાદ્યવૃંદને પણ ખરેખર બહુ જ સહાય આપેલો છે. મારા વિરલભાઈ, ભાવિકભાઈ શાસ્ત્રીજી એમની પડખે ને પડખે વ્યવસ્થાઓમાં રહેલા છે. અમે ઘણી વખત પૂછીએ કે હું લેવા દોડો છો આટલું બધું, એના કરતા કર્મકાંડ કરો, જ્યોતિષમાં બે ગ્રહો બે નંગ પહેરાવજો, જય શ્રી કૃષ્ણ. ના પૂર્વાંગભાઈ, ભાગવતથી સમાજમાં ધર્મનું અને સંસ્કારનું સિંચન થાય છે. અને એ દાખલો જોતો હોય ને ઓનલાઈન દાખલો, તો આપણો રાવર પરિવાર છે. હા, આ વાત છે. એટલે અમારા શાસ્ત્રીજીની બહુ જ સરસ એમની આગવી શૈલીમાં, એક મિત્રભાવની શૈલીમાં હંમેશા કહેતા હોય છે કે ભાગવતથી પૂર્વાંગભાઈ આપણી સંસ્કૃતિનું, આપણા સંસ્કારોનું સિંચન થાય, બાકી બધું જે છે ને વર્જિત છે, એટલું યોગ્ય નથી, બાકી બધી ફોર્માલિટી છે, પણ આ રિયાલિટી છે. એટલે કરણ કૃષ્ણ શાસ્ત્રી જે ગોલ છે ને કે નાની ઉંમરના જેટલા પણ લોકો છે, યુવા અવસ્થા હોય, તરુણ અવસ્થા હોય, મધ્ય અવસ્થા હોય, એ ભાગવત દ્વારા પોતાના જીવનનું પ્રોગ્રામિંગ કરે, પોતાના જીવનને બનાવે અને શ્રેષ્ઠ બનાવે, સંસ્કારિત બનાવે. એના માટે અમારા શાસ્ત્રીજીએ સનાતન સંસ્કૃતિનો ફેલાવો થાય, યોગ્ય ફેલાવો થાય, સાચા ધર્મનો ફેલાવો થાય. જો સાચું ધર્મ નહીં જાણીએ તો ખોટા ધર્મમાં આપણે ફસાઈ જઈશું, નીકળી નહીં શકીએ. ભાગવતના અધ્યયન દ્વારા, ઠાકોરજીના લીલાઓનું ગાન દ્વારા, પ્રહલાદની કથાથી, નરસિંહ ભગવાનની કથાથી, ધ્રુવના ચરિત્રથી બાળકોની અંદર ભગવાન પ્રત્યેનો, ધર્મ પ્રત્યેનો, શાસ્ત્ર પ્રત્યેનો, સંસ્કૃતિ પ્રત્યેનો આ પ્રેમ વધે અને એ બાળક પોતાનું તો કલ્યાણ કરે, પોતાના કુટુંબનું કલ્યાણ કરે, સમસ્ત જગતનું કલ્યાણ કરે. અને આ જ ગોલ અમારા શાસ્ત્રીજીનો છે હંમેશા. એની તાલીઓથી વધાવીશું. અને જે મુખ્ય વાત હતી કે મારા યશસ્વી બેન ક્યાં છે બે મારા? અરે બા, હા, અને યશસ્વી જ થજો હો, પાછા નામે સરસ છે હો, નામ પ્રમાણે ગુણ છે. હા હા, બધા તાલીઓથી વધાવીશું. એમનો આજે જન્મદિવસ છે. વાહ વાહ, wish you very very happy birthday. જન્મદિવસની ખૂબ શુભકામનાઓ છે. અને એનાથી સાથે બીજો સંયોગ, આ તો યાદ હોય પણ બીજો સંયોગ છે ને પછી ખબર પડી. શાસ્ત્રીજી સરસ સંયોગ આજે ગોઠવાઈ ગયો છે કે એમના માતા પિતા ઉત્પલભાઈ અને ભાર્ગવીબેનની આજે લગ્નની પચીસમી વર્ષગાંઠ, એમ મેરેજ એનિવર્સરી.
અને હું આવ્યો ને તો કે મહારાજ અમારા પચીસ વર્ષ પૂરા થયા. મેં તું કેવા ગયા? એટલે બહુ હારા ગયા બધું. હા, એ સારું છે, આનંદ થઈ ગયા હો. બાકી પચીસ પચીસ વર્ષ એક માણસ જોડે રહેવું એટલે આ હા હા. પણ જેના ઘરમાં ધર્મ છે ને એ પચીસ ની પચાસ વર્ષ પણ રહેશે હો. હા, એટલે બર્થડે અને મેરેજ એનિવર્સરી બંને સાથે છે. એટલે આજનું સાંજનું ભોજન છે ને પ્રસાદી, એ આજનું સવારનું જે ભોજન છે એ ભોજનના આજના શુભદાતા મેં સામેથી કીધેલું છે. આજે બધા જ સવારનો પ્રસાદ આપણે એમના તરફથી લઈશું અને બધા વિશ કરજો પાછા હો. હા, જાણતા અજાણતા જે પછી વિશ કરજો, ખાલી ખાઈને જતા ન રહેતા. હા, આનંદથી હો. અને આશીર્વાદ, વડીલો આશીર્વાદ આપશે અને બાકીના જેટલા યોગ્ય ઉંમરના છે બધી શુભેચ્છાઓ પાઠવશે. અમે પણ વ્યાસપીઠ ઉપરથી શાસ્ત્રીજીને પણ પ્રાર્થના કરીશ કે પરિવાર માટે શુભેચ્છાઓ પાઠવે. હવે આપણે આજનો તૃતીય દિવસ કથાનું સુંદર મજાનું શ્રવણ કરશું. પહેલા સ્કંદ, બીજા સ્કંદની આપણે કથાનું શ્રવણ કરીએ.